ગમે તેટલી આવડત હોશિયારી હશે, તમારા ફોનમાં પાંચ મિનિસ્ટરના નંબર હશે, તમારા ફોનમાં પાવરફુલ વ્યક્તિઓના નંબર હશે, અને ત્રીજી રિંગે તમારા ફોન ઉપાડે આવા પાવરફુલ વ્યક્તિઓ, એવા સંબંધો હશે, પણ જો અનીતિ કરી તે દિવસે કશું જ કામમાં નહીં આવે. જે દિવસે સંસ્કારમાં પ્રશ્ન આવશે તે દિવસે બધા દરવાજા બંધ થઈ જશે. એટલે આપણા સંતાનોને પરિવારમાં જે આપણી વાત છે ફેમિલી વેલ્યુઝમાં, નાનપણથી શીખવાડજો કે બેટા, અનીતિનું ન લેવાય. બેટા, રામાયણમાં તુલસીદાસે લખ્યું છે, "પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન." આ સંસ્કાર. તુલસીદાસજીએ લખ્યું કે "ઇતને સે હરિ ન મિલે તો તુલસીદાસ જમાન." રામાયણ, મહાભારત ને શ્રીમદ ભગવદ્ ગીતા દરેકના આપણા ઘરમાં હોવી જોઈએ. જે લોકો રાખે છે એમને અભિનંદન છે. જે લોકોને નથી એને કાલે ને કાલે ખરીદી લેજો. અને કદાચ તમને શરૂઆતમાં વાંચવાનો અવકાશ ના આવે તો રોજ દર્શન કરજો, નહીં તો 10 મિનિટ તો અવશ્ય કાઢીને વાંચજો. It is your life enhancer, it is your life saver. જીવનને ઉર્ધ્વગતિ આપે છે અને જીવન નષ્ટપ્રાય થઈ જાય એવા કારણો જીવનમાં ઊભા થતા એ બચાવે છે.